આજ રોજ અ, ખોજબલ પ્રાથમિક વિસ્તાર શાળામાં શાળા પ્રવેશો અને કન્યા કેળવણીના અનુસંધાનમાં જે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી છે, તો સરકારશ્રીના આદેશ અનુસાર અંકલેશ્વર પ્રદૂષણ બોર્ડના શ્રી રાખોડિયા સાહેબ, ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો અને મા બહેનો જે લોકોએ શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં ભાગ આપ્યો અને શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના પ્રસંગને શોભામાં દીપડાવ્યો, તે બદલ હું સૌ ગ્રામજનોનો અને આવેલ મહેમાનોનો અને ગામના જે શાળામાં નવે નવો પ્રવેશ ઉત્સવ મેળવી નવા ક્લાસમાં એડમિશન મેળવ્યું એ બાળકોને બી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જે પ્રોગ્રામને સફળ બનાવવામાં ખોજબલના પ્રાથમિક શિક્ષણના પ્રાથમિક શિક્ષણ એસએમસીના અધ્યક્ષ, શાળાના વિવિધ સરપંચ અને સરકારી અધિકારી જે કંઈ આવેલા છે, રાખોડિયા સાહેબ અને વિલાયતી પ્રફુલ વસાવા સાહેબ, બધાનો હું ખોજબલ ગ્રામ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.